ભારત, જે દેશના પોલિટિક્સને લોકશાહીનું પ્રતીક માનવામાં આવે છે, એ હવે વિશ્વની સૌથી મોટી પોલિટિકલ એક્સરસાઇઝ એટલે કે લોકસભા ઇલેક્શન્સની શરૂઆત કરી ચૂક્યો છે.
તાજા સમાચાર તમારી ભાષામાં મેળવવા માટે ડાઉનલોડ કરો ગુજરાતી મિડ ડેની એપ.
મુખ્યમંત્રીનું રાતોરાત બદલાવું, ઈડીના દોરડા અને ગઠબંધન જેવી અનેક પ્રશ્નો ઊભી કરનાર રાજકીય હિલચાલ વચ્ચે માઉન્ટ એવરેસ્ટની જેમ અડગ બનીને ઊભો રહેનાર કોઈ ઘટક હોય તો એ છે ભારતીય વોટર. ભારતનો આ વોટર ઋષિમુનિઓએ કહેલા જીવનના સાત રસનો એક ઉત્તમ ઉદાહરણ છે. અટલ બિહારી વાજપેયીના લોકસભાના ઐતિહાસિક ભાષણથી લઈને દેશમાં ડેમોક્રેસી છે કે નહીં જેવા પ્રશ્નો સુધી છેલ્લા 75 વર્ષમાં આપણે ઘણા બધા બદલાવ જોયા છે. પણ આજે આપણે ચર્ચા કરીશું આ બદલાવ સાથે પોતાને બદલનાર ભારતીય વોટર્સની માનસિકતા વિશે. Let's understand how the Indian voter has evolved throughout these years. પક્ષ, વિપક્ષ કે અપક્ષ નહીં, પણ ફેક્ટ્સ, ફિગર્સ અને પેપર્સના આધારે એકઠી થયેલી આ કેટલીક વાતોના સમૂહને જો ધ્યાનથી સાંભળીએ તો ચોક્કસ એવું કહી શકાય છે કે ઇતિહાસનું અધ્યયન કરનારા ભૂતકાળમાં નથી રહેતા, તેઓ વર્તમાન અને ભવિષ્યની આગાહી ચોક્કસ કરી શકે છે. અહીં સમજવા જેવો પહેલો મુદ્દો છે કમિટેડ વોટર્સ અને ફ્લોટિંગ વોટર્સનો. કમિટેડ વોટર્સ એક એવું જૂથ છે જેણે પોતાના મનમાં વિચાર બાંધી લીધો છે કે તેઓ જીવનભર એક પર્ટિક્યુલર પાર્ટીને જ પોતાનો વોટ આપશે. ઉદાહરણ તરીકે ગુજરાત. ગુજરાતમાં 48% કમિટેડ વોટર્સનું હોવું સીધું સીધું દર્શાવે છે કે કેમ રાજ્યમાં બીજેપી પૂર્ણ બહુમતથી સરકાર બનાવે છે. કમિટેડ વોટર્સથી વિરુદ્ધ વોટર્સનો સમૂહ છે ફ્લોટિંગ વોટર્સનો, એટલે કે એવા વોટર્સ જે ક્યારે પણ પોતાની પાર્ટી પ્રત્યેની પસંદગી બદલી શકે છે. લોકશાહીમાં પક્ષ બદલવાનો અધિકાર ફક્ત નેતાને જ હોય એવું જરૂરી નથી. ભારતીય રાજનીતિમાં આવા વોટર્સની સંખ્યા વધુ નથી, પણ રાજ્ય પ્રમાણે જો ચકાસીએ તો પંજાબમાં આ સમૂહ સૌથી વધારે જોવા મળે છે. અહીં વિચારવા જેવી બાબત એ છે કે એવા કયા મુદ્દા છે જે વોટર્સને ઇલેક્શનની એક રાત પહેલાં પોતાનો મત અને પાર્ટી બદલવા પર મજબૂર કરે છે. પુસ્તકોમાં લખાયેલી વાતોને બાજુ પર મૂકીએ તો આ સવાલનો સીધો જવાબ છે ફ્રીબીઝ, એટલે કે મતદારોનો મત મેળવવા માટે તેમને મફતમાં આપવામાં આવતી વસ્તુઓ. છેલ્લા કેટલાક સમયથી પંજાબ ગવર્મેન્ટ રાજ્યમાં મફત વીજળી અને અનાજ આપવા માટે ચર્ચામાં રહેવા લાગી છે. પંજાબમાં સૌથી વધુ ફ્લોટિંગ વોટર્સનું હોવું અને તેમનું ચર્ચામાં રહેવું આ મુદ્દા માટેનું એક ઉત્તમ ઉદાહરણ છે. હવેનો ત્રીજો મુદ્દો કદાચ આ બધા જ ફેક્ટર્સમાંથી સૌથી વધુ મહત્વપૂર્ણ છે, and the factor is women voters. ભારતમાં વિશ્વ કરતાં સૌથી વધુ મહિલા વોટર્સ છે. એક સમય હતો જ્યારે દેશના પછાત રાજ્યોમાં મતદાનના દિવસે સ્ત્રીઓને ઘરમાંથી બહાર પણ જવા દેવામાં આવતું ન હતું, અને એક સમય આજનો છે જ્યારે દેશની મહિલા પરિવાર કે પતિના ઇન્ફ્લુઅન્સથી નહીં પણ પોતાની ઇન્ટેલેક્ટથી વોટ કરે છે. એસબીઆઈના એક રિપોર્ટ અનુસાર 2024ની લોકસભા ચૂંટણીમાં 68 કરોડ ભારતીયો મતદાન કરશે, જેમાંથી 33 કરોડ મતદાતા મહિલાઓ હશે. આમ વોટર્સના ડેમોગ્રાફિકમાં 49% ભાગ ધરાવતી ભારતીય નારી જો ઈચ્છે તો ક્યારે પણ સત્તા પલટ કરી શકે છે. એટલું જ નહીં, પણ 2029ના ઇલેક્શન્સમાં આ આંકડો વધીને 36 કરોડ જેટલો થઈ જશે અને 2047ના ઇલેક્શન સુધીમાં દેશમાં 55% મહિલા વોટર્સ હશે અને 45% પુરુષ વોટર્સ હશે. સેન્ટ્રલ ગવર્મેન્ટનું ડાયરેક્ટ બેનિફિશરી એટલે કે લાભાર્થી મોડલ આ વધારાના વોટ શેરનો એક મુખ્ય કારણ છે. ઉજ્જવલા યોજના જેવી સ્કીમમાં લાભાર્થીને ગેસની સુવિધા ડાયરેક્ટ મળે છે, જે ભારતીય મહિલા વોટરને પોતાના મતદાનનો નિર્ણય લેવા પર મદદ કરે છે. આપણા દેશની રાજનીતિમાં એક એવો સમય હતો જ્યારે લોકો પાર્ટીને પાર્ટીની વિચારધારા માટે મત આપતા, પણ હવે એવું કશું જ રહ્યું નથી. કહેવા માટે તો આ વિચાર ખૂબ જ આકરો હોઈ શકે, but now the national politics has become an ideology based state of mind. એટલે કે વિચારધારા નહીં પણ કેન્ડિડેટની પર્સનાલિટીને ધ્યાનમાં રાખીને લોકો વોટ આપે છે. ઉદાહરણ તરીકે તામિલનાડુ. અહીં હજી બીજેપી પોતાની પકડ મજબૂત બનાવી શકી નથી. અન્નામલાઈ જેવા યુવા નેતા હોવા છતાં બીજેપી લોકસભા તો છોડો પણ રાજ્યસભા અને વિધાનસભાની ચૂંટણીમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ચહેરો આગળ રાખીને લડે છે. તો હવે શું મુખ્યમંત્રીનું કોઈ મહત્વ નથી રહ્યું? શું રાજ્ય અને દેશ દિલ્હીથી જ ચાલે છે? કમાન્ડ કોના હાથમાં છે? આવા સવાલો મનમાં આવે એ સ્વાભાવિક વાત છે. એક સમય હતો જ્યારે વોટર્સને લાગતું કે દેશમાં ફક્ત એક ઇલેક્શન છે, પણ એક પ્રધાન, એક સંવિધાન, એક મતદાન આ હમણાંનો વિચાર નહીં પણ પાછલા વર્ષોની ચાલતી આવેલી ગેરસમજ છે. પણ હવે આ મુદ્દામાં પણ વિશેષ ફેરફાર નોંધાયો છે. એવા એક સ્પેસિફિક વોટર્સનું ગ્રુપ સામે આવ્યું છે જેમને રાજ્યમાં અલગ સરકાર અને કેન્દ્રમાં અલગ સરકાર જોઈએ છે. એટલે જો સેન્ટરમાં બીજેપી સારું કામ કરશે પણ કોઈ રાજ્ય કે જિલ્લામાં અપોઝિટ પાર્ટીના એમપી કે એમએલએ વધારે સારું કામ કરશે તો વોટર્સ આવા એમપી કે એમએલએને જ પોતાનો મત આપશે. ઉદાહરણ તરીકે હૈદરાબાદના ઘણા વોટર્સ એવું માને છે કે તેમના રાજ્યમાં મુખ્યમંત્રી તો કેસીઆર જ હોવા જોઈએ. એકવાર સેન્ટરમાં ભલે બીજેપી હોય પણ રાજ્યમાં ઘણી પાર્ટીઝ પોતાનું વર્ષોથી ચાલતું આવેલું વર્ચસ્વ ગુમાવતી જાય છે. રાજકીય વિશ્લેષકોનું કહેવું છે કે દેશની રાજનીતિ મહાભારતનું યુદ્ધ છે. નેતાઓ ધૃતરાષ્ટ્ર બનીને નિર્ણય લે છે, વિવશ અને લાચાર media house and media platforms Sanjay બનીને આ નિર્ણયોનો ઉર્વાચ કરે છે. વિપક્ષ ધનુષની પ્રત્યંચા ચડાવીને ટીકારૂપી બાણોનો વરસાદ કરવા તૈયાર જ બેઠું છે, પણ આ યુદ્ધ ગીતાના નિયમોને આધારે લડાઈ જ નથી રહ્યું. ફરક બસ એટલો છે કે એ સમયે ગીતા હતી અને આજના સમયમાં ગીતાના બદલે સંવિધાન છે. અંતે ભારતનો આ વોટર દાદા ભીષ્મની જેમ બાણશૈયા પર સૂઈને પોતાના નિર્ણયો પર જ પ્રશ્ન ઊભા કરતો જોવા મળે છે. આ ધર્મ અને કર્મના યુદ્ધમાં કોણ જીતશે એ તો આપણને આગલા મહિનામાં ખબર પડી જ જશે. ટિલ દેન જોતા રહો gujaratiMidday.com.
Subscribe કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.